તો જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to our channel. તો તમને પાછળ બેગ દેખાતી જ હશે. આપણે થઈ ગયું હે ભાઈ Packing કરવાનું સ્ટાર્ટ, બરાબર ને? હવે પપ્પાની જાહે પાછા ઉપલેટા. તો ભાઈ શું કેવું તમારું?
બેગું ભરવાનું હજી તો એમ તો વાર છે કા? કેટલા દી? પપ્પા રોજ દી ગણે છે એટલે પપ્પાને પૂછી લો
શનિ રવિમાં કમ્પ્લીટ કરી લેવાનું છે આપણે શનિવારે.
કેટલા દી ની વાર છે ઈ કયો પેલા.
વાર હવે 8 દી, 8 ને 2, આમ તો 8 દી જ છે ને,
ટોટલ દિવસ ગણો.
10.
10 દિવસની વાર છે. પપ્પા રોજ દી ગણે છે, પણ બેગું ભરવાનું ચાલુ એટલે કર્યું છે કે આપણે થોડું ઘણું કાઢીએ નાખીએ એવું થાય ચાલુ એટલે ચાલુ કરી દીધું.
તો ભાઈ મિશન બેગ ભરાવ ચાલુ થઈ ગયો છે આપણો.
બેગ ભરાવાનું કામ ચાલુ થઈ ગયું છે.
હો, અને અત્યારે પેલા મને બેગ ભરવા કરતા પેટ ભરવાની ઈચ્છા છે વધારે, કારણ કે ખતરનાક ભૂખ લાગી છે.
હાલો તો જમી લઈ. અને જમવામાં આજે છે મસ્તીનું દાળ પકવાન.
દાળ પકવાન છે ભાઈ, જોઈ લ્યો આજે મસ્ત.
હા તો જમી લઈ બપોર બપોર.
અમારા રાજકોટમાં બહુ મળતું હો ભાઈ આ વસ્તુ, ગલીએ ગલીએ.
એવું હતું.
ભાઈ હું એમ આવ્યો હતું, આત્મીય કોલેજમાં ભણતો ને ભાઈ 2014માં એન્જિનિયરિંગ કરતો ત્યારે રાજકોટમાં ભાઈ આના સિવાય અમે બ્રેકમાં આના સિવાય કંઈ ખાધું જ નથી, દાળ પકવાન જ ખાધા. હા જો તને ભાવે સોરી?
મેં એટલા દાળ પકવાન નથી ખાધા ઓનેસ્ટલી.
હા
ખબર નહીં અમદાવાદમાં મળતા હતા, પણ કોઈ દી એવું દાળ પકવાનનું એકાદી વાર માંડ મેં અમદાવાદમાં ખાધા હશે. અહીંયા આવીને ઉલટાના વધારે ખાધા.
હે દર્શન,
હા
આપણે ઉપલેટા મળે આપણે. હે
મળે, પણ એમાં કઈ ખાસ એટલું બધું દમ નથી.
નહીં,
નહીં
ક્યાં આપણે બાપુ ને બાબલી નથી મળતા, પછી માં ઓલું મળે છે રઘુવંશી વાળી ગલીમાં.
એટલે આમ તો
મળે, પણ આ આઈટમ બધી છે ને રાજકોટની ની બાજુની આઈટમ છે.
ઈ તો ઠીક, બાપુ ને બાબલું હું ઈ તો પૂછ મમ્મીને, ઈ ખાલી ઉપલેટા વાળાઓને જ ખબર હશે, બીજા કોઈને નહીં ખબર.
હે, બાપુનું બાપલું તમે હાઈન થાવ તો આમ મેળો ભરાણો હોય એટલું હોય ખાલી ખાણી પીણી.
બાપુ ને બાપલે અમારે હે ને ભાઈ બધુંય મળે તારે.
એકચ્યુઅલી છે હું જગ્યા ઈ કે એટલે લોકોને સમજાય. બાપુ એટલે ક્યાં બાપુ?
બાપુ એટલે ગોંડલ બાપુ, ગોંડલ બાપુનું પૂતળું છે ને વચ્ચો વચ્ચે.
હું કહું આ એ આપણા રાજા હતા ને ગોંડલ સ્ટેટના, એ રાજાનું ત્યાં સ્ટેચ્યુ છે અને સ્ટેચ્યુની બાજુમાં ફરતી બાજુ આ એકલા તું તે જોયું કે નથી જોયું?
ચાર રસ્તા છે એટલે કે સર્કલ છે, પણ ઈ સર્કલમાં બધા ખાણીપીણી વાળા, ગોલા વાળા, છોકરાઓને રમત
ચાર આ ભાઈ, આ સર્કલ છે.
સર્કલમાં પ્રખ્યાત વસ્તુ કહું ને તમને તો કે ભાઈ આપણે મકાઈ હોય ને, મકાઈ મળે બેસ્ટ.
વાળા, કોન જે આપણે કહીએ ને મસાલા કોન ને બાફેલી મકાઈ ઈ.
પછી મેગી એક નંબર મળે. પછી
હા, મેં મેગી ખાધેલી છે આની પપ્પા.
અને તે હજી એક વસ્તુ નથી ખાધેલી આપણે, ઠંડા ટમેટા ચાહણી વાળા, ચાસણી હોય ઓલી પેલી ગોલાની અલગ અલગ ટાઈપની ઈ હોય, ઈ મજા આવે ભાઈ.
ઠંડા ટમેટા. હમ હમ ઈ તો સાંભળીને આપણે એમ થાય ઠંડા ટમેટા ચાસણીમાં બોરીને કેવું લાગતું હશે, પણ આ મને ખવડાવ્યા નથી એટલે કેમ ખબર પડે.
હવે હું એમને હવે હું કહું, આપણું બધા કરતા ફેમસ છે બાપુ બાવલા ચોકમાં
હા,
હા બોલો બોલો.
મયુરના ભજીયા.
બહુ
મયુરના ભજીયા,
પપ્પા જાય તો છે, પણ આપણને યાદ દેવડાવતા જાય છે.
મયુરના ભજીયા
અમારે આવવું જોઈએ તરતો તરત.
મયુરના ભજીયા મયુરની ચટણી.
મયુરના ભજીયા કરતા હે ને એનો જે ઓલો મરચાનો મસાલો હે ને, જી મરચા અંદર ભરેલા હોય ખબર મસાલો, એ મસાલો જોરદાર બનાવે.
હા. હમ હમ મને એ ભજીયા નથી ખવડાવ્યા દર્શને. દર્શને બહુ ચીટિંગ કરી દીધી છે મારી જોડે.
કઈ લે કઈ તું તો કેમ ને વરસ દી સુધી રોકાણી હોય?
પણ 2 મહિનામાં તું એટલીસ્ટ બધું ટેસ્ટ તો કરાવી શકતો તો મને.
2 મહિનામાં આપણી પાસે જરાય ટાઈમ નતો, યાદ કર.
એમાં પાછું એવું કે દર્શન બહારનું ઓછું ખાય એટલે એને એમ હોય ને ઘરનું.
હા, એ વાત સાચી.
એ તો તારી ભૂલ છે.
કા
એનું કારણ છે, તમે ત્યાં ઓલી આઈસ્ક્રીમ લેવા જાતા જ બે, મને ખબર.
અમે ગોલા વધારે ખાધા છે, ગોલા અને આઈસ્ક્રીમ.
ગોલા લેવા જતા, આઈસ્ક્રીમ લેવા જતા, તો પછી ભજીયા તમારે લઈ લેવા હતા
હમ
કાં તને મેં A1 ના પકોડા નથી ખવડાવ્યા?
ને.
ઈ નથી ખવડાવ્યા. પકડાઈ ગયો. એમાં કેવું હતું કે મને આઈસ્ક્રીમ ફેવરેટ છે, એટલે અમે વધારે પડતી આઈસ્ક્રીમ ને ગોલા ખાવા જતા હતા. પણ તારે મને કેવું જોઈએ ને કે ઉપલેટાનું ફેમસ શું છે, એ બધી વસ્તુ એ લઈ જવાની જવાબદારી દર્શનની હોય પપ્પા.
મને એમ કે તું પૂછી તો હું તને કહી.
લ્યો, કઈ નહીં, હવે જાય તઈ.
મને એવું લાગે તમે એકાદી વાર ખાધા તો હશો, પણ યાદ નહીં હોય.
ના પપ્પા, ના ના
ના,
તો
ના ના ના.
યાદ જ હોય
ઓલા ગોટા કચોરા
આર્યા મમ્મી નથી ખાધા.
નથી ખાધા. ઈ ગોટાય નથી ખાધા.
એમ નહીં.
ઓલા
પાણીપુરી ખાધી છે ખાલી.
જો જો, આ નવી વસ્તુ નીકળી, ગોટાય નથી ખાધા, કઈ નથી ખવડાવ્યું.
ઓલા વડા વડા
ખાલી
પાણીપુરી ખવડાવી એ નહોતી ભાવી મને,
પાણી
હવે અમે જાવું ને એટલે ખાવું ને ડીશ બનાવીને અને તને બતાવશું એમાં.
એટલે વધારે જીવ બળે મારો એમ ને.
એમને કેવા છે ઈ તું કે ને કે તાર જોવા હાટુ જો.
હે, પછી આપણો જીવ બળે દર્શન. જો પપ્પા એવા કામ કરવાનું કરે છે, પછી અમારે આવવું પડશે તરતો તરત ઇન્ડિયા, વાહા લગન એવું થાહે. કા પપ્પા, કે ભેગા જ અટાણે જ આવી જાય,
હે, ઇન્ડિયા તો તમે, ઇન્ડિયા તમારું ઘર છે, ત્યાં આવવાના જ હોય ને તમે.
અટાણે જ આવી જાય એવું કરીએ,
અટાણે તો તમારી ઈચ્છા, આવવું હોય તો હાલો ને.
ભેગા બેહી જાય.
ભેગા બેસી જાય.
અમાર ભેગા આવે.
ઓલા ના બસમાં જતા હોય કે હાલો ભેગા ચડી જાવ, એમ ચડી જાય પ્લેનમાં.
હા, અમારે હથવારો કેમ
અટાણે એક ઉપાધિ શું છે ખબર છે?
હા
તમે ત્યાં આવશો ને ગરમી ઈ છે, અમે તો ગરમી ને ઠંડી બધું સહન કરવા વાળા.
હા,
અમે ત્યાંથી જ આવ્યા છે ને ભાઈ.
તમે આવ્યા પણ હવે અટાણે ઠંડી થાય, હવે તમને વહમી લાગે હો.
એક્ઝેક્ટલી, સાચી વાત દર્શન. હવે ના થાય,
હવે તું એ દીકરો થાબા, હવે ઈ તારે હવે બહુ વહમું.
એ વાત સાચી છે પપ્પાની. એ આપણે અટાણ સુધી આયલું, હવે આપણે ઇન્ડિયા પાછા જઈએ ને તો આપણે એ ગરમી સહન ન કરી શકીએ દર્શન.
હા,
એટલે થોડું થોડું કઈ ખાવા તો
એટલે હવે અમારી પાસે શિયાળા સિવાય કોઈ જ ઓપ્શન નથી ઇન્ડિયા પાછા જવાનો, શિયાળામાં જ જઈ શકીએ.
મને તો એવું લાગે બીમાર થઈ જાવું આપણે ત્યાં જઈને ઉનાળામાં.
ના, એવું શું કરવા વિચારવું બીમાર થવાનું, પણ આપણે ખાલી એટલું કહી શકીએ કે ઠંડીમાં જવાય.
એટલે એમને એટલે એ તમને ગરમીની વાત ને, અહીંયા છે ને નથી કોઈ જીવ જંતુ મચ્છર આ તે, એટલે તમારે ને એ મચ્છરથી ને એનાથી તમે કંટાળશો.
હમ માખ્યું
હા, માખી ને મચ્છર એનાથી તમે કંટાળશો.
માખી તો એમ આપી છે કંટાળો.
માખીમાંથી તો એમને અમે કંટાળતા હતા, હવે હવે તો કેવા કંટાળીએ.
હા, બસ ઈ
અહીં તો જો આ કઈ ઢાંકવાની તો હાલે, ત્યાં તો આમ તમારે ઢાંકવું જ પડે બધું.
જો ભાઈ લસણ વાળી ચટણી.
બાકી જો અહીંયા આને તો ખાવાનું ચાલુ કરી દીધું છે અને મારી ડીશ બને છે, તો હાલો ફટાફટ જમી લઈએ મસ્ત દાળ પકવાન.
તારા હાટું તૈયાર થાય છે, તું વાંધો નહીં, આ રહ્યું તારા હાટું બને છે.
એવું જો કેવું સારું હતું, મમ્મી અહીંયા હતા તો અમને કોઈ વસ્તુની કઈ ઉપાધિ નહોતી.
હા, કમ્પ્લીટ. તાર
અમે નોકરી ગયા હોય, પાછા આવવાના હોય, સવારમાં નોકરીએ જવું હોય ને તો એ ટાઢું ના લઈ જવા દે, કારણ કે અહીં તો ઓફકોર્સ અમે રાતે જે બનાવ્યું હોય ને એ સવાર લઈ જવાના હોય, પણ એ કોઈ દી ટાઢું ના લઈ જવા દે, ગરમા ગરમ જ બધું સવારમાં ટિફિન બનાવી દેતા. પાછા આવીએ તો એ ટૂંકમાં રેડી હોય, નક્કી કરેલું હોય કે હવે આજ હું ખાવું, હાલો કરીએ.
આયા તને કહું, તમારી પાસે ગરમ કરવાનું તો છે જ, બરાબર?
હમ
હાજે તમારે તકલીફ શું થાય, હાજે તમારે બધું ભેગું કરવું પડશે, બાકી તો અહીંયા ગરમ કરવાનું તો છે જ
હા,
પણ એમ નહીં, વિજુબેનના રાજમાં અમે બહુ હમણાં જલસા કર્યા છે, હવે અમને બહુ વહેમું લાગવાનું છે પપ્પા.
તમારી પાસે. ના ભાઈ ના, હવે
મને યાદ આવશે અહીંયા જાય.
ઈ જ ને, અમે પછી આવી વધારે વાતો એટલે નથી કરતા કે પછી બધા ઇમોશનલ થઈ જાય છે, એટલે આપણે ફટાફટ આ વાત કટ કરી નાખીએ.
હું તો એ વાતમાં પડું જ નહીં.
આમાં પડે એમ છે નહીં દર્શન તો.
પપ્પાએ તો હે ને ખરેખર હમણાં એની જગ્યા હવે ફિક્સ જ કરી લીધી હો ભાઈ. તમે જો 24 કલાક અહીંયા ને ખૂણામાં જ બેઠા હોય. હું અહીંયા તમને એવી બધી મજા આવે.
આ ઓફિસ છે, ઓફિસ છે. જો આ ટિકિટ બિકિટ બધું એવું છે ને કમ્પ્લીટ કરું છું, બધું રેડી. હું આ ઓફિસ છે.
હો, પપ્પાની ટિકિટ છે ભાઈ આપણે 3 માર્ચની, બરાબર? 3 તારીખે અહીંથી નીકળવાનું છે.
2 તારીખે રાતે 11:30.
એટલે 3 તારીખ જ થાય.
આ 3 તારીખ થતું થતું થાય, એ વાત બરાબર છે તારી. હા, મજા જ આવે છે હાઈ ક્લાસ.
એટલે આપણે અહીં ખૂણામાં તમને બધું દેખાતું હોય છે બહાર કા.
અહીંથી આખું કેનેડાની હું રોનક છે એ બધી જોવા મળે.
પપ્પાને ટોરોન્ટો પિયર્સન એરપોર્ટે મૂકવા જવાના છે આપણે 2 વાગે રાતે 11 વાગે.
એટલે દર્શન અહીંયા રાતના 11:30 થઈ છે ને, એટલે આપણે ઇન્ડિયામાં 3 તારીખના સવારના 10 વાગ્યા છે સવારે. એટલે આપણાને બધા અહીંયા અમે સવારના 10 3 તારીખના હોય ને ત્યાં અમે અહીંથી નીકળ્યા એવું સમજવાનું છે.
હો, આ જો અહીંયા બધું ખાઈ પીને નવરા થઈ ગયા, વાસણ કરે હે અને આ પોતા કરે. જો આ ઇલેક્ટ્રિક પોતું કેવું મજા આવે છોરી,
બહુ મજા આવે. આમાં લઈ જાવ પણ આ અહીંયા કેમ પોતાનું
ઊભા ઊભા
પહોંચી તો જાય પણ વજન નો રહ્યો.
વજન વધી જાય.
પણ પોતી જાય. પણ યાર આ લાકડું છે ને એટલે આમાં મજા આવે કરવાની. ભાઈ લાદીમાં શું મજા આવે?
ઈ વાત એ સાચી, લાદીમાં થોડુંક અલગ રિએક્ટ કરતું હશે.
હા, આ તો લાકડું છે ને એટલે એકદમ ચોખ્ખું થઈ જાય ને, આમ પોતું ફેરવાની આમ મજા આવે. આમ જો.
ચોખ્ખું થઈ જાય તરત કા.
હા
અહીંયા તો મમ્મીને મજા આવી ગઈ પોતું કરવાની.
હા, પોતું પોતું જ કર્યા કરો, એમ થાય કે બીજું કઈ નથી કરવું.
કયા
1 hour later.
તો જો હવે અમે નવરા થઈને કામ બામ કરીને પત્તા લીધા છે કા મમ્મી? હું રમીએ છીએ 2 3 5 રમીએ છીએ.
હા, આજ નવું છે આ બધી આપણી રમત.
આ એક રમત અમે તો વર્ષોથી રમતા હતા, પણ મેં કીધું હાલો આજ તમને બેન શીખવાડું.
10. હાલો સર પેડ.
તો દહે દહ તો દઈ દીધા, હવે કેમ સરપંચ?
ના, આ રહ્યા નોખા રાખ્યા છે.
ઓય એવું છે, હાલો તો પાડી નાખો.
હા
બાકી મજા આવે ને રમવાની 2 3 5?
હા હો.
એ હા, એક હાથ તારે દેવાનો છો પેલા વખત
કઈ ટાઈમ વયો જાય.
હા યાદ છે, યાદ છે.
એ ભૂલવી ના.
પપ્પા કે આ કદાચ વિડીયો લેવામાં ભૂલાવી ન દે.
હા હા, ભૂલવી ના દેતી. હા
ગેમમાં 15 મિનિટ પછી. પપ્પા તમારા પાસેથી એક હાથ માંગો, ભૂલી ના જતા.
હા, એ યાદ છે, યાદ છે, પાક્કું. હા, આ ઊંધું થઈ ગયું.
હાલો મારે પાછું તો 15 મિનિટમાં ઊંધું થઈ ગયું. હાલો મારે પાછો સર પાડવાનો આવ્યો હે.
હા, 15 મિનિટમાં સ્કોર બગડી ગયો. સર પાડી દો. હાલો,
હાલો પાડી દઈ.
અમારા બધા પત્તા જવાના છે હો.
5 લેવાના છે, 5.
5 2
જો શરૂઆત કરું છું
હા, કરો.
2
એક એક છો, પેલા એક એક થી.
હા,
બે વારાના ઉપરા ઉપર થઈને 5 હાથ પપ્પાને પત્તા 5 લેવાના થાય છે મમ્મી જોડેથી. મમ્મી બિચારા કયું ના માપે માપે કરતા હતા.
હાલો બાઈ, પછી હાલ પાછું આજે એક એક થયું, પાછું બાઈ.
બોલો, પાંચ પાંચ પંતા મારા મારે છે ને હું.
પપ્પા કયું ના ખેંચા ખેંચ છે, પણ એ તો કયો કે કઈ કામમાં આવે એવું આવ્યું કે ના?
ના ના, કઈ
એમ તો આપણે એને શેતન.
હાલો, હજી બાકી છે.
Very good mummy.
હજી બાકી છે.
બાકી મજા આવી ગઈ આજે, મસ્ત મૂડ ફ્રેશ થઈ ગયો.
હજી બાકી છે.
હા, લ્યો ને તમે.
ત્રણેય જણા 2 3 5 રમ્યું તો. આ છેલ્લું છે હો, ભૂલવી નો આ.
હા.
અરે આ એને જ પણ
જોયું ને, ખેલ કરી ગયા મમ્મી.
કાંઈ ના, કાંઈ ના વૈરું, કોઈ વસ્તુ કઈ વૈરી જ નહીં કઈ.
હાલો, હવે રીતિને એક આપવાનો ને.
વેરી ગુડ મમ્મી, આજ કરવાનું હતું. હા, મારે એક લેવાનું.
હાલો, એક એક હાથે ના.
કઈ વૈરું જ નહીં.
તો હવે બંધ કરીએ કાં ગેમ રમવાનું? આ બે તો ઉપર ચડી ગયા છે. બાકી અમે છેલ્લે એવી રીતે ઊભા થયા, કોઈનો કોઈ ઉપર કોઈ કર જ ના હોય, કા પપ્પા?
હા.
હા, એ કરજ હોતું એટલે જ મેં બે ત્રણ ગેમ તો વધારે કરવી પડી.
હા, કોઈ એમ કે નહીં ને કે ભાઈ હું તમારા પાસે બે માગું, ત્રણ માગું, કા?
હા, આ બધાય ઓકે કરી દીધું.
કરજ મૂકી.
તો સરભર થઈ ગયું કા મમ્મી?
હા હો, બધું.
નકર વારી પપ્પા કહે કે હું ઊંચા નીચે ના થાવશો, બે હાથ માગું છું, કઈ કેતા નહીં.
હા.
આપણે કઈ બોલાય નહીં.
એટલે આમ બીજું તો ઠીક, આપણે વચમાં કોઈ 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 વાત કરજ રહી નથી ગયેલું ને, કે ભૂલવી દીધું એવું નથી ને કઈ?
ના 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 ના, બધું હરભર થઈ ગયું.
એમ એમ તો આ છેલ્લે એવું થઈ ગયું હતું, પણ વચમાં કઈ ભૂલવી દીધું હોય એવું નથી ને?
ના, એવું કઈ નથી. તો હાલો થોડીક વાર આરામ કરશું હવે.
હા, થાક્યા હો.
આખી બપોર પત્તા રહીમાં.
હા, બે બેન
બહુ રહી મેં.
હું કયો?
બેહીન થાકી ગયા, આરામ કરી વળી.
હા, ઈ જ ને.
3 hours later.
તો જો જો તમે પડી ગઈ છે રાત અને આજનું આપણું મેનુ છે, હું છે મમ્મી?
આલુ પરોઠા.
આલુ પરોઠા બનાવવાના છીએ આજે, પણ મારી અને મમ્મીની બેયની અલગ અલગ સ્ટાઇલ છે આલુ પરોઠા બનાવવાની. મમ્મી, તમે કેવી રીતે બનાવો?
હું તો પેલા રોટલી બે હોય ને, એક રોટલી હોય એની પર મસાલો મૂકી, પછી બીજી રોટલી ના મૂકી ચોટાડીને વારીને.
અને ચોંટાડી દો. અને હું એવી રીતે કરું કે આપણે જે બહાર જે ઓલા રેસ્ટોરન્ટમાં મળે ને એવી રીતે આખું રોટલી વણીને એની અંદર જ મસાલો ભરીને એને પાછું ગોળ કરી. તો બંને રીતે બનાવશું ને જોજો કે કયા, જો કે મમ્મીનું તો આપણે ખાલી ટ્રાય જ કરશું, <laughs> બધા મારી રીતે જ બનાવશું, કારણ કે મમ્મીની સ્ટાઇલમાં બનાવવા જાય ને તો બહુ વાર લાગી જાય,
હા, એમાં વાર લાગે.
કારણ કે બે બે રોટલી વણવાની, મસાલો ભરવાનો, ચોટાડવાનું ને શેકવાનું થોડીક વાર લાગે. તો કરી હાલો બે સ્ટાઇલથી, અને કોની સ્ટાઇલ સારી છે એ પછી કમેન્ટ કરીને કહેજો કા.
હા, કેજો. હા.
જો આ છે બીજુબેનની સ્ટાઇલ, એમને એક રોટલી વણી, હવે એના પર મસાલો ભરશે ને પછી આ રોટલી ઉપર લગાવશે, કા?
હા, એમ જ ભાવે છોકરાઓને.
હા, અને તમે માનશો નહીં, ભાઈને દર્શન બે એ લોકોએ મમ્મીની સ્ટાઇલના આવી રીતે આલુ પરોઠા ખાધા છે ને હું નનેરી દીદી બે ઓલી રીતે બનાવીએ, હાવ બહાર જેવા, જરાય મસાલો બહાર ન આવે, એકદમ પરફેક્ટ આમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીએ ને તો એમ કે મમ્મી બનાવે ને એમાં ખબર નહીં.
હા.
એટલે કેવું થાય કે આવી રીતે રોટલી હોય ને એટલે થોડાક બે પણ વધારે કડક થાય, કા મમ્મી?
હા હો, કડકડી થાય ને.
પણ એની હાટે પછી આ બધી વસ્તુ કોરમાંય વહી જાય, એટલે એમાં બે વસ્તુ થાય, થોડાક કડક એ થાય, પણ આ બધી વસ્તુ પછી કોરમાં કાઢવી પડે, કારણ કે એ લાગે થોડીક કાચી.
હા, કાચી.
અને અમે કરીએ એમાં બધી બાજુ મસાલો હોય, પણ હવે એમને ઈ ભાવે છે તો અમે કંઈક કંઈક વારી આવાય કરીએ.
વાંધો ના આવે.
જો મારી રીત એવી છે કે આપણે જે ગોયણું લીધું હોય ને એ થોડુંક જાડું લેવાનું, ટૂંકમાં મોટું, અને પછી કાંઠા બધા પતલા વણી નાખવાના અને વચ્ચે થોડુંક જાડું રાખવાનું, અને પછી નાખવાનો આપણે મસાલો.
હા. મસાલો.
પછી જે પતલા પતલા કાંઠા અહીંયા વણ્યા હોય ને એને આવી રીતે ભેગા કરી ચારે બાજુથી આમ વારી હવે આને વણીએ ને આપણે, તો વણતા પહેલા થોડુંક આમ હાથથી આવી રીતે આપણે પોળું જેટલું થાય ને એટલું કરી લઈએ.
હા હા, કરવા.
એટલે શું થાય કે આ એકે બાજુથી તૂટે નહીં. પછી ધીરે ધીરે પોલા પોલા હાથે વણી લઈએ એટલે મસ્ત. અને એ પરોઠું કેવું થાય કે એકદમ ફૂલે, આપણે આમાં ચડાવતા હોય ને તો અંદર આખું એકદમ ચડી જાય મસાલો અને એકદમ સોફ્ટ, આમ ઉપરનું પડ કડક ને અંદરથી સોફ્ટ એવા થાય. પણ મમ્મી એ ના પાડે કે ઈ કડક ના થાય. <laughs> થઈ ગયા છે બે સ્ટાઇલના પરોઠા રેડી. આ મમ્મીની સ્ટાઇલનું છે, દેખાય જો આમ રોટલી આમ કરેલું, અને આ મારી સ્ટાઇલનું છે આખું ગોળ. તો શું લાગે આપને, ક્યાં સારા થાય છે?
કોઈ ખાવા વાળા કે આપણે તો
એ વાત સાચી, એ તો ખાવાવાળા કે, પણ આપણે ટાઈમના અભાવના લીધે અટાણે ગોળ કરી દઈએ, બરાબર ને?
ગોળ કરી નાખ્યા. ઓલી બબે રોટલી વણવી પડે, એક રોટલી પછી.
હા. બાકી તમને શું લાગે છે કે કયા આલુ પરોઠા વધારે સારા બનતા હશે અને તમે ક્યાં બનાવો છો? તો બે વસ્તુની કમેન્ટ કરીને અમને જણાવજો, એટલે અમને આઈડિયા આવે કા.
હા.